નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગૃહિણીઓના માથે વધુ એકવાર મોંઘવારીનો માર પડ્યો છે. ચોમાસા પહેલા જ ટામેટાના ભાવમાં વધારો થયો છે. ગૃહિણીને ફરી મોંઘવારીનો માર નડશે, જેમાં ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો થયો છે. હજુ વરસાદ પડશે એટલે વધુ આવક ઘટશે તેમ વેપારીઓ જણાવી રહ્યા છે. જેમાં રૂપિયા 20એ કિલો મળતા ટામેટાનો ભાવ રૂપિયા 60 થઈ ગયો છે. ટામેટાની આવક ઘટતા ભાવમાં વધારો થયો છે. ત્યારે વેપારીએ જણાવ્યું છે કે ટામેટાની આવક 50% ઘટી ગઈ છે. જેમાં ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકમાં ટામેટા નાખવા કે નહીં તે સવાલ છે. હવે તો શું ખાવું અને શું નહીં તે પણ સમજાતું નથી. 1 કિલો ટામેટામાં એક કે બે તો બગડી જાય છે, એમાં પણ ભાવ વધ્યો છે. તો ચર્ચાઓ શહેરમાં થઈ રહી છે કે શાકભાજીમાં પણ બટાકા, ટામેટા, ડુંગળી જેવી ચીજોના ભાવમાં વર્ષે દહાડે સરેરાશ 42થી 43 ટકાનો ઉછાળો થયો છે. દાળોમાં પણ 20થી 22 તથા ચોખામાં 13થી 15 ટકાના વધારા સાથે મસાલાની ચીજોમાં પણ મોંઘવારી બેકાબૂ બની છે.